સુરતના સચિનના કપલેથાથી રૂપિયા પંચાવન લાખનું એમડી ડ્રગ્સ પકડાવાના ગુનામાં SOGએ રાજકોટના ધોરાજીથી અલ્ફાઝ ભુરિયાને પકડી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે ગત સોળમી નવેમ્બરની રાત્રે સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી હોન્ડા સિટી કારને આંતરી હતી. પોલીસે કારમાંથી ઇરફાન મોહમ્મદ ખાન પઠાણ, મોહમ્મદ તૌસીફ ઉર્ફે કોકો, મોહમ્મદ રફીક શાહ અને અશફાક ઇરશાદ કુરેશીને પકડી પાડ્યા હતા. મુંબઈના નાલા સોપારાથી લાવેલ પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો, જેની કિંમત રૂપિયા પંચાવન પોઈન્ટ અડતાલીસ લાખથી વધુ અને રોકડ કાર સહિત કુલ અઠ્ઠાવન પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ડ્રગ્સ મંગાવનારાઓના નામ ખુલ્યા હતા, જેમાં હોડી બંગલાના આદિલ મસાલા પણ ડ્રગ્સ મંગાવનાર હોવાનું જાણવા મળ્યું હતું. આદિલને વોન્ટેડ જાહેર કરાયો હતો. SOGએ ત્રણ દિવસ પહેલા જ આદિલને પકડ્યો હતો. આ દરમિયાન આ પ્રકરણમાં અન્ય વોન્ટેડ આરોપી અલ્ફાઝ ઉર્ફે ભૂર્યો ઇકબાલ ગુંડલિયાને રાજકોટના ધોરાજી ખાતે સંબંધીના ઘરેથી ઊંઘતો જ પકડી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે અલ્ફાઝે એમડી ડ્રગ્સ મંગાવ્યું હતું અને પોલીસથી બચવા તે દુબઈ ભાગી છૂટ્યો હતો, જ્યાંથી દક્ષિણ આફ્રિકાના ઇથોપિયા તે ભાગી ગયો હતો. ત્યાંથી મુંબઈ પરત ફરી ડોંગરી વિસ્તારમાં આવેલી દરગાહમાં તે રહેતો હતો. ત્યારબાદ અમદાવાદની દરગાહમાં અને ધોરાજીમાં માસીના ઘરે રહ્યો હતો. પોલીસથી બચવા હોટલના બદલે દરગાહમાં છુપાઈને તે રહેતો હતો.